ભરૂચ લોકસભા બેઠક પર પ્રથમ વખત મતદાન કરનાર યુવાન અને યુવતીઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો. દેશની લોકશાહીને મજબૂત કરવામાં ચૂંટણી પ્રક્રિયા મહત્વનું યોગદાન આપે છે. તમામ મત વિસ્તારોમાં આજે મતદાનની પ્રક્રિયામાં સહભાગી થવા માટે નવયુવાનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. ચૂંટણીમાં આપણા મતાધિકારનો ઉપયોગ કરવો અને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ એમ ભરૂચ જિલ્લાના જાગૃત યુવાનો એક સુરે જણાવી રહ્યા હતા. ભરૂચના હબીબ પાર્ક ખાતે રહેતા આકિબ શફીભાઈ શેખ અને મહેરીન શફીભાઈ શેખ બે સગા ભાઈ બહેને પોતાનો પહેલો મત આપ્યો હતો, જ્યારે સાહિલ સાનિયા, સમીર, અરશદ સૈયદ અને બીજા સાકિબ સૈયદ સહિતના યુવાનોએ લોકશાહીના પર્વમાં સહભાગી થવાનો અનેરો આનંદ સાથે પહેલીવાર મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આકિબે જણાવ્યું હતું કે આ મારા જીવનકાળની પહેલી ચૂંટણી છે. આજે મેં પહેલીવાર મતદાન કર્યું છે. શું તમે કર્યું? લોકતંત્રને સશક્ત અને વિકસિત બનાવવા માટે હું દરેક નાગરિકને અનુરોધ કરું છું, આજે ચોક્કસ મતદાન કરવું જોઈએ તેમ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું.
પટેલ સાહિલ, આ મારી બેન સાનિયા અને આ મારો ભાઈ સમીર. અમારા પહેલા મતનો અનુભવ સારો અને સરળ રહ્યો. અમને એ છે કે અમે અમારા મતને, અમારા અધિકારનો ઉપયોગ દેશના ભવિષ્ય માટે કર્યો તો અમારા માટે સારી અને ગર્વની વાત રહી.